કોસંબામાં ટ્રોલી બેગમાંથી મહિલાનો મૃતદેહ મળ્યાના કેસમાં શંકાના આધારે સુરત જિલ્લા પોલીસે પ્રેમીને દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો છે, જેમાં મૃતકના પ્રેમીએ હત્યા કરી હોવાની શક્યતાઓ છે. પોલીસ તપાસમાં મહિલાનો પ્રેમી બેગ લઈને જતો હોવાનું સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યું છે. કોસંબા ખાતે સુટકેસમાંથી મહિલાનો મૃતદેહ મળ્યા બાદ સુરત ગ્રામ્ય પોલીસે આ મામલામાં મહત્વપૂર્ણ તબક્કો પાર કર્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકાસ્પદ રવિ શર્માની દિલ્હી નજીક ફિરોઝાબાદથી ધરપકડ કરી છે. આ મામલામાં સીસીટીવી ફૂટેજ નિર્ણાયક સાબિત થયું છે, જેમાં આરોપીને બેગ લઈને જતો જોવા મળ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શંકાસ્પદ રવિ શર્માએ મૃતદેહના કટકા ન કરતા કપડાથી લાશને બાંધીને સુટકેસમાં ભરી હતી. ત્યારબાદ તે કોસંબા ઓવરબ્રિજ પાસે મારુતિ શોરૂમની બાજુમાં આવેલી સર્વિસ રોડની ડ્રેનેજ લાઇનના ખાડામાં આ બેગ મૂકી આવ્યો હતો. આરોપી રવિ શર્મા મૂળ બિહારના મુઝફ્ફરપુરનો રહેવાસી છે. તપાસમાં સામે આવ્યું છે કે મૃત મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને મહિલા ઘણા સમયથી તેની સાથે રહેતી હતી. જોકે લગ્ન માટે મહિલા દ્વારા દબાણ કરવામાં આવતા રવિએ તેની હત્યા કરી અને લાશને સુટકેસમાં ભરી ફેંકીને ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકો માનતા હતા કે તે પુરુષ મહિલાનો પતિ છે, પરંતુ પછીના તબક્કામાં જાણવા મળ્યું કે તે માત્ર તેનો પ્રેમી હતો. આ મામલામાં હત્યારા દ્વારા ઉપયોગમાં લેવાયેલી બેગની ખરીદી પણ મહત્વપૂર્ણ પુરાવો બની છે. રવિ આ બેગ ખરીદતી વખતે દુકાનમાં યુપીઆઈથી પેમેન્ટ કર્યું હતું. આ ડિજિટલ લેનદેન પોલીસના હાથમાં આવી છે, જે તપાસમાં મદદગાર સાબિત થઈ છે. આ મામલાની તપાસ માટે સુરત જિલ્લા પોલીસે એક મોટી ટીમ બનાવી હતી. આ ટીમમાં Local Crime Branch, Special Operation Group અને કોસંબા પોલીસ સહિતના પચીસથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થતો હતો. પોલીસે આસપાસના વિસ્તારોમાં લાગેલા તમામ સીસીટીવી કેમેરાના ફૂટેજનું નિરીક્ષણ શરૂ કર્યું હતું. આ દરમિયાન જ એવા સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જેમાં આરોપી રવિ શર્માને તેના ઘરેથી બેગ લઈને જતો જોવા મળ્યો હતો. ફૂટેજને આધાર બનાવીને પોલીસ આરોપી સુધી પહોંચી શકી હતી.